આગામી 7 મેના રોજ ગુજરાતની 25 લોકસભા બેઠક માટે મતદાન યોજાનાર છે. મતદાનને લઈને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, તેવામાં ચૂંટણી પંચ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. ત્યારે લોકસભા 9 બેઠકની વાત કરીએ તો સુરેન્દ્રનગર બેઠક પર સામાજિક, રાજકીય અને જ્ઞાતિ સમીકરણ તેમજ બંને ઉમેદવારોના ચૂંટણી પ્રચાર તેમજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા ક્ષત્રિય આંદોલનની અસર સહિત મતદારોના મિજાજ કેવો છે તેનો સંપૂર્ણ ચિતાર આ અહેવાલમાં જાણો.
7 મેના રોજ ગુજરાતની 25 લોકસભા બેઠક પર મતદાન યોજાનાર છે, તેવામાં આજરોજ સાંજે 5 કલાકથી પ્રચાર પડઘમ શાંત થશે. વિરમગામ વિધાનસભા સમાવિષ્ટ સુરેન્દ્રનગર લોકસભા બેઠકની વાત કરીએ તો સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર કુલ 14 ઉમેદવારોમાં ખરાખરીનો જંગ જામ્યો છે. ભાજપ, કોંગ્રેસ સહિત તમામ ઉમેદવારો પ્રચારમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. આજે 5 મેના રોજ રવિવારે 6 કલાકથી જિલ્લામાં પ્રચાર પડઘમ શાંત થઈ જશે, તેવામાં ઉમેદવારો જાહેર સભા કે લાઉડસ્પીકર વાહનો થતો પ્રચાર કરી શકશે નહીં. ઉમેદવારો માત્ર ડોર ટુ ડોર પ્રચાર કરી શકશે. 9 સુરેન્દ્રનગર લોકસભા બેઠકની વાત કરીએ તો જેમાં વિરમગામ વિધાનસભા, દસાડા પાટડી વિધાનસભા, ધંધુકા, લીંબડી, વઢવાણ, સુરેન્દ્રનગર તેમજ ચોટીલા અને ધાંગધ્રા વિધાનસભાનો સમાવેશ થાય છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર કુલ 20 લાખથી વધુ મતદારો અહીં જોવા મળી રહ્યા છે, જેમાં કોળી સમાજના 5,89,000, ક્ષત્રિય સમાજના 2,23,000, દલિત સમાજના 2,30,000, માલધારી સમાજના 1,83,000, પાટીદારો 1,83,000, મુસ્લિમ કોમ્યુનિટી 1,10,000, બ્રાહ્મણ કોમ્યુનિટી બ્રાહ્મણ સમાજના 61,000, જૈન સમાજના 41,000 તેમજ અન્યના ફાળે 4,47,000ના મતદારોનો સમાવેશ થાય છે. સુરેન્દ્રનગર બેઠક પર મહત્ત્વના રાષ્ટ્રીય પક્ષની વાત કરીએ તો ભાજપમાંથી ચુવાડિયા ઠાકોર તરીકે ચંદુભાઈ સિહોરાને ટિકિટ આપેલી છે અને કોંગ્રેસમાંથી તળપદા કોળી સમાજના અને પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણાને કોંગ્રેસમાંથી ચૂંટણી લડી રહ્યા છે. બંને પક્ષ સહિત કુલ 14 ઉમેદવારો પોતાને વિજેતા બનાવવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. આ બેઠક પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ સુરેન્દ્રનગરમાં વિશાળ સભા યોજી હતી, તેવામાં કોંગ્રેસમાંથી પણ ગુજરાત પ્રદેશના ટોચના નેતાઓએ વિવિધ જગ્યાઓએ સભા યોજી છે. લોકસભા ચૂંટણીને લઈને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે અને સોમવારની રાત એટલે કે કતલની રાત કહેવાય છે. તે પૂર્વે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો ડોર ટુ ડોર પ્રચારમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. સુરેન્દ્રનગર બેઠક પર શરૂઆતની વાત કરીએ તો સૌથી વધુ કોળી સમાજનું આ બેઠક પર પ્રભુત્વ જોવા મળી રહ્યું છે. તેવામાં સુરેન્દ્રનગરના ધાંગધ્રા અને હળવદ તાલુકાના ચંદુભાઈ સિહોરાને ભાજપે ટિકિટ આપી છે અને છેલ્લા સતત 3 ટર્મથી ચુવાડિયા ઠાકોર તરીકે ભાજપ ઉમેદવાર મેદાનમાં ઉતારી રહ્યા છે. બીજી બાજુ ભાજપમાંથી તળપદા કોળી સમાજને ટિકિટ ન મળતા ભાજપના નેતાઓ સહિત સમાજમાં પણ નારાજગી જોવા મળી રહી હતી. પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલે પણ લીંબડી અને સુરેન્દ્રનગરમાં સભા યોજીને ભાજપ વિરોધી સૂર પેદા કર્યો હતો. ત્યારબાદ ભાજપ અને કોંગ્રેસમાંથી ટિકિટ ન મળતા આખરે તેઓ ભાજપનો ખેસ ધારણ કરીને ભાજપમાં જોડાઈને ભાજપ માટે કામ કરી રહ્યા છે. ગુજરાતની 26 લોકસભા બેઠક પર નામની જાહેરાત થયા બાદ એકાએક ગુજરાતનું વાતાવરણ સારું બની રહ્યું હતું, તેવામાં રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં ઠેર ઠેર જગ્યાઓએ રોષ જોવા મળી રહ્યો હતો. આવેદનપત્ર, રેલી અને ધરણા સહિતના વિવિધ પ્રદર્શનકારી કાર્યક્રમો પણ આપવામાં આવ્યા હતા, જેને લઈને ભાજપને મોટા ભાગની બેઠકો પર નુકસાનની શક્યતાઓ દેખાઈ રહી હતી. તેવામાં આજ દિન સુધી ક્ષત્રિય સમાજનો રોષ દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો છે. સુરેન્દ્રનગર બેઠક પર ક્ષત્રિય સમાજે 1થી 2 સંમેલનો પણ યોજવામાં આવ્યા હતા, ત્યારે ક્ષત્રિય સમાજની પણ આ બેઠક પર અસર જોવા મળે તો નવાઈ નહીં. સુરેન્દ્રનગર લોકસભા બેઠકની વાત કરીએ તો સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં સમાવિષ્ટ ધંધુકા વિધાનસભા, લીંબડી, વઢવાણ, સુરેન્દ્રનગર અને ચોટીલા તેમજ ધાંગધ્રા વિધાનસભામાં ક્ષત્રિય સમાજને લઈને મોટું નુકસાનની શક્યતાઓ દેખાઈ રહી છે. દરેક લોકસભા બેઠક પર 5 લાખથી વધુની લીડ સાથે ભાજપના દાવા વચ્ચે ક્ષત્રિય સમાજનો આંદોલન પણ વેગવંતુ બનતા ગુજરાતની 5થી 7 જેટલી બેઠકો પર ઉમેદવારોને જીતવાના પણ ફાંફા પડી શકે છે એવા દ્રશ્યો અને સમીકરણો સર્જાઈ રહ્યા છે. બીજી બાજુ ક્ષત્રિય આંદોલન વચ્ચે કોંગ્રેસે પણ થામ થિયરી વચ્ચે સાયલેન્ટ પ્રચાર અને ખાનગી વ્યૂહરચના ઘડીને મતદારોને આકર્ષવાના પ્રયાસો કરાઈ રહ્યા છે. સુરેન્દ્રનગર લોકસભા સમાવિષ્ટ વિરમગામ વિધાનસભાની વાત કરીએ તો વિરમગામ વિધાનસભામાં વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠાનો સમાવેશ થાય છે. ક્ષત્રિય આંદોલનની વચ્ચે આ વિસ્તારોમાં પણ પરસોત્તમ રૂપાલાના વિરોધને લઈને 2થી 3 જેટલી ઘટનાઓ સામે આવી હતી, જેને લઈને વિરમગામ વિધાનસભાના પણ ક્ષત્રિય આંદોલનની અસર વર્તાઈ રહી છે. વિરમગામના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ દ્વારા પણ સુરેન્દ્રનગર ભાજપના લોકસભા બેઠકના ઉમેદવારને લઈને ભાજપ માટે ઝંઝાવાતી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. વિરમગામ શહેર, માંડલ અને દેત્રોજમાં પણ મધ્યસ્થ કાર્યાલય ખોલીને પ્રચારનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. પરંતુ આ વિસ્તારમાં ભાજપના સંગઠનના કાર્યકરો અને હોદ્દેદારો પ્રચારમાં નીરસ હોય તેમ દેખાઈ રહ્યું છે. તેવામાં ક્ષત્રિય સમાજના ભાજપના હોદ્દેદારો અને આગેવાનો પણ વિરમગામ વિધાનસભામાં પ્રચારમાં ઓછો રસ દાખવતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. બીજી બાજુ ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને ક્ષત્રિય સમાજના ભાજપના હોદ્દેદારો અને આગેવાનો સાયલેન્ટ રીતે સમાજની સાથે હોય તેવું દેખાઈ રહ્યું છે. વાત કરીએ વિરમગામ વિધાનસભાની તો વિરમગામ વિધાનસભામાં હાલ પ્રાથમિક દ્રષ્ટિએ દેત્રોજ, વિઠલાપુર પંથક તેમજ તળપદા કોળી સમાજને લઈને નળકાંઠામાં ભાજપને નુકસાનની ભીતિ દેખાઈ રહી છે. ક્ષત્રિય આંદોલન અને ભાજપ વિરોધી સૂરના વચ્ચે વિરમગામના ધારાસભ્યો વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠામાં ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે અને વાતાવરણ સુધારવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે, પરંતુ ભાજપના હોદ્દેદારો આડકતરી રીતે ભાજપનો વિરોધ કરી રહ્યા હોવાનું પણ નળકાંઠા અને દેત્રોજ માંડલ પંથકમાંથી જાણવા મળ્યું છે. વાત કોંગ્રેસની કરીએ તો કોંગ્રેસના ઋત્વિક મકવાણા પણ વિરમગામ વિધાનસભામાં શરૂઆતથી પ્રચારનો ધમધમાટ જોવા મળી રહ્યો હતો. વિરમગામના નળકાંઠા, માંડલ, દેત્રોજ સહિત વિરમગામ શહેરમાં પણ છેલ્લી ઘડીએ તેમણે ડોર ટુ ડોર પ્રચાર કરીને પોતાના મત માટે લોકોને અપીલ કરી હતી. તાજેતરમાં વિરમગામ વિધાનસભાના વિઠલાપુર ખાતે કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણાએ વિશાળ સભા યોજી હતી. તેમાં મોટી સમાજમાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ક્ષત્રિય સમાજના આગેવાન દ્વારા આડકતરી રીતે કોંગ્રેસને પૂર્ણ સમર્થન જાહેર કરવાની પણ ગ્રામજનોને અને સમાજને અપીલ કરવામાં આવી હતી. કોંગ્રેસના પ્રચાર વચ્ચે અમદાવાદ જિલ્લાના કોંગ્રેસના હોદ્દેદારો જે વિરમગામ અને માંડલ પંથકમાં અગાઉ સક્રિય રીતે ભાગ ભજવતા હતા તે પણ હાલની ચૂંટણીમાં પ્રચાર વચ્ચે કોઈ જગ્યાએ દેખાઈ રહ્યા નથી. ચૂંટણી બાદ કોંગ્રેસ દ્વારા વિરમગામ વિધાનસભાના કોંગ્રેસના નિષ્ક્રિય હોદ્દેદારો સામે પગલાં ભરાય તો નવાઈ નહીં. વિરમગામ શહેરની વાત કરીએ તો વિરમગામ શહેરના ભાજપના સંગઠનના હોદ્દેદારો પણ ડોર ટુ ડોર પ્રચાર કરવામાં નિષ્ફળ હોય તેમ દેખાઈ રહ્યું છે. થોડા દિવસ પહેલાં વિરમગામ શહેરના નગરપાલિકાના પ્રમુખ અને સદસ્યો ભાજપનો ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા હતા. તે દરમિયાન વોર્ડ નંબર 3માંથી ભૂગર્ભ ગટરના પાણીને લઈને સમસ્યાને લઈને સ્થાનિકોએ હોદ્દેદારોનો ઉધડો લીધો હતો અને ત્યાંથી હોદ્દેદારોને ભગાડ્યા હોવાનું પણ સામે આવી રહ્યું છે. વિરમગામ શહેરના વોર્ડ નંબર 4 અને 5ના સદસ્યો પણ આડકતરી રીતે ભાજપના સમર્થનમાં હોવાનું જાણવા મળ્યું છે અને ભાજપ માટે આગામી દિવસોમાં મતદાનથી લઈને કામગીરી કરશે તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠકનું મહત્વનું ગણાતું નળકાંઠા વિસ્તારમાં પણ ભાજપને ફાયદો થાય તે માટે પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલને ભાજપમાં ભેળવવામાં આવ્યા હતા, પરંતુ થોડા દિવસ પહેલાં સોમાભાઈ પટેલ નળકાંઠાના ગામમાં પ્રચાર કરવા ગયા હતા. તે દરમિયાન પણ સોમાભાઈનો વિરોધ કરીને તેમને કાઢી મૂકવામાં આવ્યા હોય તેવું નળકાંઠાના સૂત્રો જણાવી રહ્યા છે. બીજી બાજુ તળપદા કોળી સમાજમાં પણ એક ઉમેદવારોને લઈને નારાજગીનો સૂર હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આગામી 7 તારીખે સુરેન્દ્રનગર લોકસભા બેઠકના વિરમગામ વિધાનસભામાં કેટલું મતદાન થાય છે અને કોના તરફી થાય છે તે જોવું રહ્યું. સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં ઉમેદવારની નારાજગી, ક્ષત્રિય આંદોલનની અસર સહિતના વિવિધ મુદ્દાઓ વચ્ચે આગામી 7 મેના રોજ મતદાનના દિવસે મતદારો કેવા પ્રકારનો મિજાજ દેખાડે છે તે આવનાર પરિણામ પર ખ્યાલ આવશે.